નમસ્કાર મિત્રો, પ્રીત 955 6049 યોદ્ધા મોડલ એરંડાની અંદર ચાલે છે. એરંડાની અંદર આપણે ઓટોમેટિક પહેરણીથી એરંડા પહેરી રહ્યા છીએ અને આ ભાઈ ફાર્મટેકના ડ્રાઈવર છે, એટલે કે એમની પાસે અત્યારે ફાર્મટેક ટ્રેક્ટર છે. તો અત્યારે આપણે એરંડા પહેરી રહ્યા છીએ એક દોતે. પહેલાં એરંડા પહેરીએ, કઈ રીતે પહેરાય છે એ બતાવીએ. એની સ્પીડ આપણે કેટલી રાખી છે એ પણ બતાવી દઈએ. પાછળ નાનું ચક્કર રાખ્યું છે, આગળ મોટું ચક્કર છે. અને તમે અહીંયા જુઓ, આ રીતે એરંડા પડે છે મિત્રો. આ રીતે એરંડા પડે છે મિત્રો. હવે આપણે ભાઈ પાસે પણ વાત કરીશું. ટ્રેક્ટર એમને ચલાવવા આપી છે આપણે. ફાર્મટેક એ રાખે છે. ફાર્મટેક લગભગ એમની પાસે છે ચેમ્પિયન 42નું. હવે 42નું ટ્રેક્ટર ચલાવ્યા પછી આપણું ટ્રેક્ટર પ્રીત 955 એમને કેવું ફાવે છે એ આપણે પૂછીશું, એમનું રાય લઈશું કે ભાઈને કેવું લાગ્યું ટ્રેક્ટર. બરાબર, એક બે ઓટા એમને લગભગ 10 ઓટા ચલાવી છે, 10-15 ઓટા. ધીરે ધીરે ટ્રેક્ટર ઉપર ફાવટ આવી જાય પછી એમને બે ચાર ઓટા પછી પૂછીએ આપણે કેવું ટ્રેક્ટર લાગ્યું એમને. આપણા પહેલા ગેરની અંદર ટ્રેક્ટર ચાલે છે. બલદેવ કંપનીની ઓટોમેટિક ઓરણી છે. અહીંયા જુઓ, બલદેવ કંપનીનું નામ લખેલું છે. અવની 11+ એરંડાનું બિયારણ છે. આ ખેડૂત છે કાકા. ભાઈ, ઊભું રાખો ટ્રેક્ટર. સૌથી પહેલાં તો ખેડૂતોને તમારું નામ કહો.
મારું નામ ઠાકોર અર્જુનજી બાબુજી, કારોડા ગોમ.
ગોમ કારોડા.
હા.
બરાબર. આપણું ટ્રેક્ટર ચલાવ્યું તમે?
હા.
કેવું લાગ્યું ટ્રેક્ટર તમને?
સારું લાગ્યું.
સારું લાગ્યું. અત્યારે હાલ કેવું ટ્રેક્ટર છે તમારી જોડે?
હા, 42 ફાર્મટેક.
42નું ફાર્મટેક છે.
હા.
કેવું ચલાવવામાં કેવું લાગ્યું કહો?
ચલાવવામાં સારું લાગ્યું હારી.
સારું લાગ્યું ને?
સારું, હા.
સ્પીડ બીડ જવા દો. સ્પીડ બીડ બધી રીતે આરામદાયક સીટ છે.
સારી. હા, થાક લાગ્યો નહીં.
થાક લાગે એવું નહીં ને?
ના.
બરાબર. કોઈ ખેડૂતોને લેવું હોય તો તમે શું સજેસ્ટ કરશો કહો? ટ્રેક્ટર લેવાય કે ન લેવાય?
લેવાય, લેવાય.
લેવાય એવું છે ને?
હા.
બરાબર. તો મિત્રો, અર્જુનભાઈનું કહેવું છે, તમે સાંભળ્યું એ રીતે ટ્રેક્ટર એમને પસંદ આવ્યું છે. બીજા મિત્રો પણ જે લેવા માગતા હોય એ આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. જય માતાજી.